નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. નાની મોલડી પોલીસ સ્ટેશન વિસ્તાર રિલાયન્સ ચેકપોસ્ટ પાસે નેશનલ હાઈવે રોડ પર ટ્રક ટેન્કરમાં લઈ જવાતો ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 11,544, કિંમત રૂપિયા 66,10,104 અને અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 76,12,104ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ સુરેન્દ્રનગર. એલસીબી સુરેન્દ્રનગરના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે જે જાડેજા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી જેવાય પઠાણ તથા પોલીસ ફ્લો સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આર એચ ઝાલા નાઓએ એલસીબી તથા પેરોલ ફ્લો સ્કોડના સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી ચોક્કસ હકીકત મેળવીને પ્રોહિબિશનની પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના માર્ગદર્શન કરેલ. જે અન્વયે એલસીબી ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે ટાટા કંપનીની truck number registered number GJ 12 BY 8029 વાળીનો ચાલક ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરી હાલ ચોટીલા તરફથી રાજકોટ તરફ જવા માટે અહીં નાની મોલડી પોલીસ સ્ટેશનના રિલાયન્સ ચેકપોસ્ટ પાસે નેશનલ હાઈવે રોડ ઉપરથી નીકળનાર છે. જે હકીકતને આધારે સદર જગ્યાએ પ્રોહિબિશન અંગે રેડ કરી આરોપીના કબજા ભોગવટાની ટ્રક ટેન્કરમાંથી એવરગ્રીન રિઝર્વ વિસ્કી બોટલ નંગ 8904 તથા Capital XXX mature rum bottle નંગ 2640 એમ કુલ બોટલ 11,544, કિંમત રૂપિયા 66,10,104 અને મોબાઈલ ફોનના નંગ એક, કિંમત રૂપિયા 2000 મળીને ગુનો રજીસ્ટર કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.